ચા ઘણા લોકોની પ્રિય છે. ખાસ કરીને આપણા દેશમાં તેને પીનારા લોકોની કોઈ કમી નથી. જો કે, વધુ પડતી ચા સ્વાસ્થ્યને ઘણા નુકસાન પહોંચાડે છે. આજના વિડિયોમાં આપણે જાણીશું કે દિવસમાં કેટલી ચા પીવી યોગ્ય છે. ચામાં હાજર કેફીન, ટેનિન, ફ્લોરાઇડ અને એન્ટીઓક્સિડન્ટ સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. આવી સ્થિતિમાં જ્યારે આપણે જરૂરિયાત કરતાં વધુ ચા પીતા હોઈએ છીએ, ત્યારે તે ઘણીવાર સ્નાયુઓમાં ખેંચાણ, હાડકામાં દુખાવો થઈ શકે છે. અન્ય આડઅસરો પણ શક્ય છે, જેમ કે હાર્ટબર્ન અથવા એસિડિટી, ઊંઘનો અભાવ અને ચામાં ઓક્સાલેટ જોવા મળે છે, જે કિડનીમાં પથરીનું જોખમ વધારે છે. હવે ચાલો જાણીએ કે એક દિવસમાં કેટલી ચા પીવી જોઈએ. FDA અનુસાર પુખ્ત વયના લોકો માટે એક દિવસમાં 400 મિલીગ્રામથી વધુ કેફીનનું સેવન કરવું યોગ્ય નથી માનવામાં આવતું. જ્યાં સુધી ચાનો સવાલ છે, 3થી 4 કપ ચા કોઈપણ આડઅસર વિના પી શકાય છે, પરંતુ આ પ્રમાણ વ્યક્તિ વ્યક્તિએ અલગ અલગ હોઈ શકે છે. દૂધ અને ખાંડવાળી ચા સ્વાસ્થ્ય માટે એટલી ફાયદાકારક માનવામાં આવતી નથી. હર્બલ ટી સ્વાસ્થ્ય માટે ફાયદાકારક માનવામાં આવે છે અને તેનું સેવન શિયાળામાં રોગોથી બચવા માટે સૌથી વધુ ફાયદાકારક માનવામાં આવે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.